નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 1 ડિસેમ્બર 2025ને વાર સોમવાર. આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ થરાદની અંદર જીરુના બજાર 4100 આસપાસ નોંધાઈ રહ્યા છે. દરરોજ જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. હાલ તો લેવાલી હોવાને કારણે જીરુની બજારમાં સુધારો પણ દેખાઈ રહ્યો છે. જ્યારે અજમો હોય, રાયડો કે પછી વરિયાળીની બજારમાં પણ સામાન્ય સુધારો વધારો દેખાઈ રહ્યો છે. તો ચાલો khedut મિત્રો, આપણે આજે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીએ તો જીરું 2800થી 4051 રૂપિયા, રાયડો 1265થી 1344 રૂપિયા, એરંડા 1325થી 1363 રૂપિયા, બાજરી 420થી 561 રૂપિયા અને મગફળી 1110થી 1352 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.